તો આપ જોઈ રહ્યા છો જેવી રીતે લીમખેડાથી બાંસવાડાને અંદર એમપી રતલામ તરફ પણ આ રસ્તો જઈ રહ્યો છે ફુલપરી ગામે. તો અહીંયા લગભગ આવી રીતે ઘણા બધા અકસ્માતો થઈ રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે આ પુલ જે પીડબ્લ્યુડી જે સ્ટેટ ડિપાર્ટમેન્ટ જે છે એના દ્વારા આજ દિન સુધી કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવેલ નથી. આ પુલિયું, આ જે બ્રિજ છે બિલકુલ સાંકડો હોવાના કારણે અવારનવાર આ જગ્યા પર અકસ્માતો થાય છે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો કે અહીંયા બિલકુલ સાંકડો રસ્તો હોવાના કારણે અવારનવાર નિર્દોષ લોકોના ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. શું કહેશો આ વિશે? આપણે વાત કરીશું કે ખરેખર અહીંયા આ ઘટનાઓ બનવા પાછળનું કારણ શું છે?
આ પુલના કારણે જ છે આવું.
પુલના કારણે છે. પુલ સાંકડો છે, બરાબર.
સાંકડો છે પહેલેથી, આને ઘણી ઘટના બને છે. વારે હર વર્ષ એક કે બે પડે જ છે ગાડી.
તો જેવી રીતે આપણે સ્થાનિક સાથે વાત કરી છે, દર વખતે અહીંયા દર વર્ષે થોડા ઘણા સમયે દરેક સમયે એક્સિડન્ટ અહીંયા અકસ્માત થયા કરે છે અને ઘણા લોકોએ જીવ પણ ગુમાવેલો છે. તો આપણે આ જે તંત્ર જે છે, પીડબ્લ્યુડી જે સ્ટેટ વિભાગ છે, એમને આપણે જાણ કરીશું અને આપણી વાત પ્રજાની જે માંગ છે એ પહોંચાડવા માંગીએ છીએ કે આ પુલનું કામ ત્વરિત કરવામાં આવે અને આ પુલને થોડો પહોળો કરવામાં આવે. I news seven Gujarati, Vipul Damor સાથે કેમેરામેન ઉત્સવ કલાસવા. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ seven news Gujarati, વિપુલ વડોદરા. અચ્છા, તો રતલામથી વડોદરા સુધી પુસ્તકો, પાઠ્યપુસ્તકો અને નોટબુકો લઈને આ વાહન ચાલક કે જે વડોદરા જઈ રહ્યા હતા અને સવારના ચાર વાગ્યાના સમયમાં ઓચિંતો જ લક્ઝરીવાળો આમને ટક્કર મારી અને ફરાર થઈ ગયો હતો. આઈ seven news Gujarati, વિપુલ ડામોર સાથે કેમેરામેન ઉત્સવ કલાસવા.